સૌને જુનાગઢથી રાજુ મિસ્ત્રીના જય વિશ્વકર્મા, જય માતાજી. આજે આપણા સનાતન ધર્મની ધજા ફરકાવીને જો કોઈ નીકળતું હોય તો આપણે પહેલાં હિન્દુ છીએ, તો આ ધજા ફરકાવનારને આપણે સરકાર આપવો એ આપણી પ્રાથમિક ફરજ છે. આજે સોમનાથ, સુરેન્દ્રનગરથી સોમનાથ, દ્વારકા, સુંધા માતા વગેરે જગ્યાએ કાર રેલી કાઢી અને ધર્મની ધજા ફરકાવતા સાથે વિશ્વકર્મા ભગવાનનું આજે ગામે ગામ આજે સુંદર મજાનું આયોજન કરતા વિશ્વકર્મા કથાનું, નાટકનું, એવા સુરેન્દ્રનગરથી દિનેશભાઈ ગજ્જર અને એની ટીમ આજે તારીખ 13 એપ્રિલથી સુરેન્દ્રનગરથી ઈલોરગઢ 51 કાર સાથે કાર રેલીનું ભવ્ય આયોજન કરેલું છે. તો વિશ્વકર્મા વંશજોને મારી એટલી જ વિનંતી છે કે 13, 14 અને 15 આ 3 દિવસનું કાર રેલીનું આયોજન છે. અમે જુનાગઢવાળા સમાજવાળા આ લાભ લઈ શકીએ એમ નથી આ સમયમાં, કારણ કે અમે અહીંયા સતત રોટલો અને હોટલોના આયોજનમાં આવ્યું છે, અમે પણ સેવા કરીએ છીએ. એ જ તથ્ય છે કે આપણે હિન્દુ જે સનાતન ધર્મનું આપણે જતન કરવું, પ્રચાર કરવો. તો આ કાર રેલી ધર્મની ધજા લઈને જે એમનું આયોજન 51 કારનું છે, તો મારે આપણા વિશ્વકર્મા વંશજોને, ગુજરાતમાં અને દેશમાં વસતા વિશ્વકર્મા વંશજોને મારી બે હાથ જોડીને એટલી જ વિનંતી છે કે આ ધર્મની ધજા લઈને એમનું 51 કારનું આયોજન છે, તો એની જગ્યાએ 151 કાર આમાં જોડાવી જોઈએ, કારણ કે આપણો વિશ્વકર્મા વંશજ તો ખૂબ પથરાયેલો છે, ખૂબ વિશાળ છે. તો મારી ફરીને વિનંતી છે કે આ ધર્મની ધજામાં ભક્તિનું ભાથું બાંધવા તમે પણ આ કાર રેલીમાં જોડાવ. સર્વેને ફરીથી જય વિશ્વકર્મા, જય માતાજી.